અને આનો એક વિડીયો વાયરલ થયો હતો, તમે જોયો હશે દાદીમાનો. આ રિવરફ્રન્ટ નથી, લવ ફ્રન્ટ છે. તો એ વચ્ચો વચ્ચે તો તમે આવીને પણ અહીંયા તમારો નાસ્તો તમે કરી શકો છો. જમવાની વાત કરીએ તો જમવાનું તમે ઘરેથી પણ લઈને આવી શકો છો, કેમ કે અહીંયા ઘણું બધું તેની પ્રાઇસ વધી જાય છે. તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. મારું નામ છે ચૌહાણ અશોક, તમે દેખી રહ્યા છો YouTube channel and Facebook page.
Ashok lifestyle vlogs.
તો મિત્રો, હું તમને દેખાડવાનો છું આજે જે અટલ બ્રિજ છે તે. તો અમે અહીંયા આવ્યા છે અમદાવાદના અંદર, તો તેની ટિકિટની પ્રાઇસ શું છે તે બધું હું તમને આ વિડીયોના અંદર જણાવવાનો છું. તો બનાવી રહેજો વ્લોગના અંદર. તો ચાલો હું તમને દેખાડું કે આ જે અટલ બ્રિજ છે તેનું એક નામ પડેલું છે જે રિવરફ્રન્ટ. તો તેનું અટલ બ્રિજ નામ કે છે, તો જે રિવરફ્રન્ટ છે એ કેવી રીતે પડ્યું છે ને અટલ બ્રિજ કેમ કહેવામાં આવે છે તે હું તમને વિડીયોના અંદર જણાવું છું. તો ચાલો હું તમને થોડું જણાવીને પહેલાં તમને વ્યૂ દેખાડી દઉં કે કેવું છે અને ત્યાં ટિકિટ અમે લઈ લઈએ. તો દોસ્તો, જ્યારે તમે અંદર એન્ટ્રી કરો ને ત્યારે આપણને બે ગેટ મળે છે. એક તો અહીંયા સામે તમે જોઈ શકો છો, એ ટિકિટ આપણે ફરજિયાત લેવાની છે અને અહીંયાથી તમે અહીંયા જે રિવરફ્રન્ટ છે તે જઈને જોઈ શકો છો. અને અહીંયા તમે જો તો અહીંયા ફ્લાવર શો જોવા મળે છે. તો ફ્લાવર શોની ટિકિટ છે સિત્તેર રૂપિયા અને આજે આપણે જે રિવરફ્રન્ટ છે જે જોવો હોય તમારે તો તેની છે પચાસ રૂપિયા એક માણસની. તો અહીંયાથી તમે જોઈ શકો, સામે જે દેખાય છે ને ત્યાંથી ટિકિટ લેવાની છે. તો અહીંયાથી તમે સામેથી અહીંયાથી જઈ શકો છો, આપણે જે અટલ બ્રિજ કહેવાય તે ત્યાં જઈને જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે અમારી એન્ટ્રી ગેટ. અહીંયાથી એન્ટ્રી થાય છે, અહીંયાથી એન્ટ્રી થાય અને અહીંયાથી આપણે જોવાનો છે જે અટલ બ્રિજ છે તે. તો ચાલો અંદર આવતા રહો અને હું તમને પૂરું જે વ્યૂ છે દેખાડવાનો છું. હવે તમે અહીંયા જોઈ શકો છો કેવું ગાર્ડન છે, લોકો ઘણા બધા અહીંયા મુલાકાત લેતા હોય છે. તો અમે બંને લોકોએ જે ટિકિટ લીધી છે તે અહીંયા અમારી ટિકિટ અમારે માગશે અમારી પાસે, તો અમે ટિકિટ તેમને દેખાડી લઈએ. આ છે રિવરફ્રન્ટ અને આનો એક વિડીયો વાયરલ થયો હતો, તમે જોયો હશે દાદીમાનો. આ રિવરફ્રન્ટ નથી, લવ ફ્રન્ટ છે, તેવો એક વિડીયો પણ વાયરલ થયો હતો. આ જ બ્રિજ છે, તમે એ જોઈ શકો છો. અટલ બ્રિજ જે નામ પાડવામાં આવ્યું છે તે એવું છે કે જે અટલ બિહારી વાજપેયી તેમના જે જન્મ નામ ઉપર આ જે અટલ છે બ્રિજ તે રાખવામાં આવ્યું છે. અને રિવરફ્રન્ટ એટલે કે આ જે નદી છે સાબરમતી, તે નદીના કારણે અહીંયા રિવરફ્રન્ટ પણ લોકો કહેતા હોય છે. તો આ પુલ છે, ઘણું જોવાલાયક તો નથી, પરંતુ લોકો ઘણા બધા અહીંયા લેતા હોય છે મુલાકાત.
અને હા મિત્રો, અટલ પેડેસ્ટ્રીયન બ્રિજ એ અમદાવાદ, ગુજરાત, ભારતમાં સાબરમતી નદી પર સાબરમતી રિવરફ્રન્ટ પર આવેલો એક પદયાત્રી ટ્રસ બ્રિજ છે. તેમાં પતંગોથી પ્રેરિત ડિઝાઇન કરેલી છે. તે ત્રણસો મીટર લાંબો અને દસ મીટરથી ચૌદ મીટર પહોળો પણ છે અને તેનું કામ બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવ્યું હતું અને તેનું કામ પૂરું બે હજાર બાવીસમાં તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હાથે. અને તેનું ખર્ચની વાત કરીએ તો લગભગ છ્યાસી કરોડ ખર્ચ તેના અંદર કરવામાં આવ્યો છે.
તો અહીંયા લોકો તમે જોઈ શકો છો સામે જ સેલ્ફી પાડી રહ્યા છે, રીલ બનાવી રહ્યા છે. ઘણા લોકો એ માટે આવતા હોય છે મોજ શોખ માટે. તો તમે જોઈ શકો છો અમે મોજ શોખ માટે આવ્યા છે. તો અમે જે કાલુપુર રેલવે સ્ટેશન છે જંકશન, ત્યાંથી આવ્યા રિક્ષાના અંદર. તો રિક્ષા, તો ચાલો હું નજારો આગળનો પણ થોડો દેખાડી દઉં. દોસ્તો, આ જે રાતનો જે નજારો છે કંઈક અલગ ટાઈપનો છે, કેમ કે આના ઉપર લાઇટો લગાવેલી છે, લાઇટિંગ છે તો એટલો બધો સુંદર લાગતો હશે તો મજા પણ આવતી હશે. એ તમે જોઈ શકો છો આ નજારો એટલા માટે આ જે લાઇટ લગાવવામાં આવી છે કે સુંદર લાગે. અને જે ફ્લાવર શો છે તેના અંદર પણ લાઇટો લગાવવામાં આવી છે. તો ત્યાં તો અમે ગયા નથી, પણ આનો થોડો તમને જણાવી દઈએ કે આ સારો પણ લાગતો હશે નાઇટમાં. મેં તમને એક જે રીલ હતી તે પણ શેર કરી હતી ઇન્સ્ટામાં, ફેસબુકના અંદર, તો નજારો સારો દેખાય છે. તો અહીંયા આ રીતનો છે, તો તમે પણ આવવા માગતો હોય તો તમે પણ આવી શકો છો. ટિકિટ ખાલી પચાસ રૂપિયા છે, ફ્લાવર શોના સિત્તેર રૂપિયા છે, તો તમે આવી શકો છો. તો દોસ્તો, તમે જ્યારે અટલ બ્રિજ છે તેના વચ્ચે વચ્ચે આવો ને ત્યારે તમને અહીંયા નાસ્તાની દુકાન પણ મળી જાય છે. જો આઈસ્ક્રીમ, આ કોન બધા તમે અહીંયા જોઈ શકો છો. તો એ વચ્ચો વચ્ચે તો તમે આવીને પણ અહીંયા તમારો નાસ્તો તમે કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કેમેરા પણ પણ આગળ પાછળ ફરી રહ્યો છે. તો ચાલો આગળ હું તમને થોડું દેખાડી દઉં આગળ શું છે, આગળ શું નથી. તો ચાલો આવો. જુઓ અહીંયા ઘણા બધા લોકો છે, કેવા નાસ્તો કરી રહ્યા છે, સેલ્ફી પાડી રહ્યા છે, રીલ બનાવી રહ્યા છે. જો આઈસી આઈસ્ક્રીમ, આ સામે આઈસ્ક્રીમ, આગળ જતા પણ તમે જોઈ શકો છો કોન આગળ મળી જાય છે, આઈસ્ક્રીમ, ઠંડા પીણા બધું અહીંયા સુવિધા છે. પણ થોડો ભાવ ટાઈટ હશે એ થોડું તમારે ધ્યાન રાખવાનું છે. જો તમારે કોઈ પણ જમવાની વાત કરીએ તો જમવાનું તમે ઘરેથી પણ લઈને આવી શકો છો, કેમ કે અહીંયા ઘણું બધું તેની પ્રાઇસ વધી જાય છે. તો જુઓ આ રીતનો જે અટલ બ્રિજ છે તે વચ્ચોવચ્ચ ઊંચાઈ છે અને નીચે આમ થોડો ઢાળ પડે છે, અહીંયા પણ નીચે થોડો ઢાળ પડે છે. આ રીતનો ઢાળ બનાવેલો છે. તો અહીંયા ઘણા લોકો આવે છે. તો દોસ્તો, અમે તમને પૂરો વ્યૂ દેખાડી દીધો છે. તો બસ અમે હવે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો અમે બંને લોકો. તો ચાલો નીકળીએ. તો બસ આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો દોસ્તો, તમને કેવો લાગ્યો વ્લોગ મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો, વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ઘણી બધી મહેનત કરી રહ્યા છે તમારા માટે. તો દોસ્તો, બસ આજના વ્લોગમાં આટલું જ. ફિર મળીશું એક નવા વ્લોગ સાથે. ધન્યવાદ.